Friends, welcome to Meaning in Gujarati channel. Condensation. Condensation શબ્દનો અર્થ વરાળ ઘટ થવાથી બનતું પ્રવાહી, ઘનીકરણ, સંઘનન, જમાવટ, ઠારણ, જમાવણી કે ખાસ કરીને લખાણનું સંક્ષિપ્ત સંસ્કરણ થાય છે. Condensation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There was a lot of condensation on the windows. અર્થાત બારીઓ પર ઘણો ઠાર જામ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. This report is a condensation of several years of work. અર્થાત આ અહેવાલ ઘણા વર્ષોના કાર્યનું સંક્ષિપ્ત સંસ્કરણ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The clouds are caused by condensation in the air. અર્થાત વાદળો હવામાં ઘનીકરણને કારણે બને છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.